પાટણ નગરપાલિકા વોર્ડ નંબર ત્રણમાં આવેલ વેરાઈ ચકલા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બપોરના બાર કલાક વાગ્યાનો સમય થવા આવ્યો હોવા છતાં અને આજે ગાંધી જયંતિના દિવસે વેરાઈ ચકલા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જાહેર રસ્તા ઉપર આ ગંદકીનું સામ્રાજ્ય છે. આજે ગાંધી જયંતિ અને દશેરાનું પર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે વેરાઈ ચકલાથી બગવાડા દરવાજા તરફ જ જાહેર માર્ગ ઉપર જ નગરપાલિકા તંત્ર દ્વારા જાહેર રસ્તાઓ ઉપરથી જ કચરો ઉપાડવામાં નથી આવ્યો. આ જાહેર રસ્તા ઉપર ગંદકીનું સામ્રાજ્ય થવા પામ્યું છે. આ જાહેર રસ્તા ઉપરથી અવરજવર કરતા લોકોને આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. ગંદકીના કારણે દુર્ગંધ મારતી હોવાથી નાક ઉપર રૂમાલ બંધ રાખવું પડે છે. અહીંયા તિરુપતિ બજાર, તિરુપતિ પ્લાઝા તેમજ બગવાડા કન્યા શાળા અને સંગીત શાળા પણ આવેલી છે. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર સ્વચ્છતાની માત્ર ને માત્ર વાતો જ કરે છે, ક્યારેક જાહેર રસ્તા ઉપર નીકળતા નથી, જેથી આવા ગંદકીના અલગ અલગ વિસ્તારમાં સ્પોટ જોવા મળે છે. પાટણ નગરપાલિકાનું નગરોળ તંત્ર સત્વરે જાગે અને આ ગંદકી દૂર કરે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે માંગ કરી હતી.
પાટણ નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર ત્રણમાં વેરાઈ ચકલા વિસ્તારમાં આજે બાર વાગવાનો સમય થવા આવ્યો, તેમ છતાં કચરો પડેલો છે. આજે ગાંધી જયંતિ અને દશેરાનું પર્વ છે, તેમ છતાં જાહેર રસ્તા ઉપરથી નગરપાલિકા દ્વારા કચરો ઉપાડવામાં આવ્યો નથી. આ જાહેર રસ્તા ઉપર તિરુપતિ પ્લાઝા, તિરુપતિ બજાર, અનુપમ કન્યા પ્રાથમિક શાળા પ્રાથમિક શાળા આવેલી છે, તેમજ બદ્રીનાથ મહાદેવનું મંદિર પણ અહીંયા આવેલું છે. આ મેન જાહેર રસ્તો વેરાઈ ચકલાથી બગવાડા તરફ જતો છે. જાહેર રસ્તા ઉપર કચરો પડ્યો હોવાથી આવતા જતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને નાક દબાઈને નીકળવું પડે છે, એટલી દુર્ગંધ મારે છે. તો પાટણનું નગરપાલિકાનું આ નગરોળ તંત્ર સત્વરે જાગી અને આ પવિત્ર દિવસે આ કચરાનો ઉપાડી લે અને લોકોને પડતી મુશ્કેલીઓમાંથી રાહત આપે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે. આજે ગાંધી જયંતિનો પવિત્ર તહેવાર છે, આ પવિત્ર દશેરાનો તહેવાર છે, તેમ છતાં આ નગરોળ તંત્ર દ્વારા કચરો ઉપાડવામાં નથી આવ્યો. સત્વરે બેન જે સુફિયાણી વાતો કરે છે કે હું સ્વચ્છતાની હિમાયતી છું અને દબાણની હિમાયતી છું, તો સત્વરે પાટણ નગરપાલિકામાં બેન શ્રી જાગે અને આ કચરાઓ જ્યાં જ્યાં આવવા પડ્યા છે ત્યાંથી ઉપાડી અને પાટણની જનતાને ચોખ્ખા રસ્તાઓ મળી રહે તેવી વ્યવસ્થા કરે.
પાટણ શહેરની અંદર વેરાચકલા વિસ્તાર છે, બાજુમાં મંદિર આવ્યું છે, સ્કૂલ પણ આવેલી છે અને ગંદકી કાયમ માટે થાય છે. અમે સહયોગ કરીને આપી છે, પણ ગંદકી વધારે વધારે વધતી રહી છે દાડો દિવસે દિવસે, પણ એનો કોઈ નિર્ણય આવતો નથી. પણ સરકારને આપણે નગરપાલિકાને કહેવું કે ગંદકીને સ્વચ્છ રાખો અને પબ્લિકને આવવા જવામાં તકલીફ થાય છે અને બહુ ગંદકી મારે છે. આજુબાજુ કામવાળા માણસોને પણ તકલીફ પડે છે અને અહીં સ્કૂલો છે, મંદિર છે, એમને પણ આવે છે મંદિર દર્શન કરવા, એ પણ મોંએ ડૂચા લઈને નીકળે છે. એ માટે નગરપાલિકાને કહેવું કે સ્વચ્છ રાખો.